એ હિતેશભાઈ, અત્યારે મારે એવો પ્રોબ્લેમ થઈ ગયો છે, કોઈને કઈ એકાતું નથી ને સહાય એકાતું નથી.
કા હું વાત કરો?
અલા ભાઈ, હરસ મસા થઈ ગયા છે, કોઈને કહેવાતું નથી ને સહન નથી થતું.
હેરાન ઘેરા કેટલા કેટલા સમયથી ચાલે?
અલા ભાઈ, લાંબા સમય છે. હવે આનું કાંઈક મને રામબાણ ઈલાજ કયો મને.
જો આપણે છે ને હરસ મસામાં છે ને એકદમ બેસ્ટ, એકદમ રિઝલ્ટ વાળી અને એકદમ આયુર્વેદિક ઔષધિથી બનાવેલું ચૂર્ણ છે આ ટોટલ. આમાં તમારે બસો ગ્રામ હરસ મસાનું ચૂર્ણ આવશે, દોઢસો ગ્રામ કબજિયાતનું આવશે અને એક આવશે આપણે તેલ.
પાકું?
પાક્કું, એક જ અઠવાડિયામાં તમને રિઝલ્ટ મળવાનું ચાલુ થઈ જાય.
હું વાત કરો તો એટલા સમય સુધી ક્યાં જતા?
હા.
એટલે મને આ બે જણે રેફરન્સ આપી તો એ ખબર પડી કે
હવે આ એક વર્ષ વેચીએ છીએ ચૂર્ણ. મારું લગભગ ઓલ ગુજરાતમાં નહીં પણ ઓલ ઇન્ડિયામાં જાય છે ડિલિવરી. એક ફોન કરી દેજો, તમારા ઘર સુધી આપણે આ પહોંચાડી દઈશું.
ઘેરે ઘેરે બેઠા ડિલિવરી થઈ જાય.
હા, ટોટલી જગ્યાએ આપણે ડિલિવરી.
અને આની કોઈ સાઈડ ઇફેક્ટ?
એક પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી. નાનાથી માંડીને મોટા બધા લોકો આને વાપરી શકે છે. એનું કારણ છે કે આ ટોટલ આયુર્વેદિક ઔષધિ છે. આયુર્વેદિક ઔષધિ તમને નુકસાન નહીં કરે, શરીરમાં ફાયદો જ કરશે.
તો તમે પણ ઘરે બેઠા મંગાવવા માંગતા હોય તો વોટ્સઅપ નંબર અને ડિટેલ નીચે લખેલી છે, તો આજે જ કોન્ટેક્ટ કરી લેજો, ઘરે બેઠા મંગાવી લેજો.